ભગવાન કાર્તિકેયે જણાવ્યા છે મૃત્યુ પહેલાના છ સંકેત. મરવાના ત્રણ વર્ષ પહેલા મળવા લાગે છે આ છ સંકેત. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. અચાનક જ નથી થઈ જતું મૃત્યુ, પહેલાં જ મળવા લાગે છે સંકેત. જાણો શું થવા લાગે છે પહેલાંથી. મૃત્યુ એક એવું સત્ય છે જેના વિશે જાણે બધા છે, પછી પણ ઘણા પ્રકારના સવાલ મનમાં ઊભા થઈ જાય છે. સ્કંદ પુરાણમાં કાશી ખંડમાં મૃત્યુ સંબંધિત સંકેતોના વિશે જણાવ્યું છે. કેટલાક લક્ષણોના વિશે આપણે બધા જાણીએ છીએ, પરંતુ તે ત્યારે આપણને દેખાવા મળે છે જ્યારે મૃત્યુ એકદમ નિકટ હોય. જેવું વ્યક્તિનું બીમાર હોવું, જોરદાર દુર્ઘટના થઈ જવી જેવા સંકેતથી આપણને ખબર પડી જાય છે કે સામેવાળો વ્યક્તિ હવે નહીં બચે. હા, અગસ્ત્યજીએ ભગવાન કાર્તિકેયથી પૂછ્યું કે કોઈ વ્યક્તિને કેવી રીતે ખબર પડી શકે કે તેનું મૃત્યુ નિકટ છે? ભગવાન કાર્તિકેયે તે છ સંકેતોના વિશે જણાવ્યું પણ છે. તો મિત્રો, ચાલો જાણીએ એ છ સંકેતો વિશે. એક, ત્રણ વર્ષ પહેલા મળે છે સંકેત. કાર્તિકેય ભગવાન કહે છે કે મરવાથી પહેલા નાસિકા દ્વારા એટલે કે નાકથી સંકેત મળે છે. જે માણસની જમણી નાસિકામાં એક પૂરો દિવસ ઓફ પૂરી રાત અખંડ રૂપથી વાયુનો સંચાર રહે છે તે વ્યક્તિની ત્રણ વર્ષમાં ઉંમર સમાપ્ત થઈ જાય છે. એટલું જ નહીં, જે વ્યક્તિના નાકનો દક્ષિણી સૂર દિવસ રાત સતત બે અથવા ત્રણ દિવસ સુધી ચાલે છે તેનું જીવન એક વર્ષના અંદર જ પૂરું થઈ જાય છે. બે ત્રણ દિવસ પહેલાંનો સંકેત. જો કોઈ માણસની નાસિકાના બંને સૂર નિરંતર શ્વાસ ઉર્જાથી એકસાથે દસ દિવસ સુધી ચાલતા રહે એવા વ્યક્તિની ઉંમર ત્રણ દિવસમાં જ પૂરી થઈ જાય છે. જો બંને નાકના કાણાઓમાં શ્વાસ જાય જ નહીં અને હંમેશા મોંથી શ્વાસ લેવો પડે તો એક દિવસમાં જ માણસનું મૃત્યુ થઈ શકે છે. ત્રણ જ્યોતિષથી મળવા વાળા સંકેત. જ્યોતિષથી પણ મૃત્યુના સંકેત મળી જાય છે. જ્યારે સૂર્ય સપ્તમ રાશિ પર હોય અને ચંદ્રમા જન્મ નક્ષત્ર પર આવી જાય, જો એવામાં નાકથી શ્વાસ ચાલવા લાગી જાય તો તે સમયે સૂર્યદેવથી અધિષ્ઠિત કાળની પ્રાપ્તિ થાય છે. જો આ સમયમાં જો કોઈ માણસ કાળો અથવા પીળો વર્ણ માટે કોઈ પુરુષ દેખાય અને પછી તરત જ ગાયબ થઈ જાય તો એવા માણસ ફક્ત બે વર્ષ વધારે જીવી શકે છે. ચાર શરીર પણ આપે છે સંકેત. જો કોઈ માણસનું મળ, મૂત્ર અને વીર્ય અથવા મળ, મૂત્ર અને છીંક એકસાથે આવી જાય તો તે માણસની ઉંમર ફક્ત એક વર્ષ વધારે બચે છે. શરીરની તરફથી એવા બહુ બધા સંકેત મળે છે જેનાથી ખબર પડે છે કે હવે જીવન શેષ નથી બચ્યું. સાથે જ એવું માનવામાં આવે છે કે અચાનક ઇન્દ્ર નીલમણિના જેવા રંગવાળા નાગોનું ઝુંડ આકાશમાં આમ તેમ ફેલાતું દેખાય આવે તો તેનું મૃત્યુ છ મહિનાની અંદર થઈ જ જાય છે. પાંચ ઉલટું પુલટું દેખાવું. ઘણી વખત મૃત્યુના નજીકના વ્યક્તિને કંઈક ને કંઈક ઉલટું પુલટું દેખાવા લાગે છે.
ઘણી વખત લોકોને વાદળી રંગની જગ્યાએ પીળો રંગ દેખાવા લાગે છે અથવા પીળા રંગની જગ્યાએ વાદળી રંગ દેખાવા લાગે છે. ઘણી વખત મોંનો સ્વાદ પણ બદલાવા લાગે છે. ખાટી વસ્તુઓ કડવી લાગવા લાગે છે અને કડવી વસ્તુઓ ખાટી લાગવા લાગે છે. એવા લોકોને સંકેત હોય છે કે તે જલ્દી જ મૃત્યુ મેળવવાના છે. છ. નહાવું. જો નહાયા પછી લૂછ્યા વગર જ જો છાતી તરત જ સુકાઈ જાય અથવા હાથ પગનું પાણી જ પણ જલ્દી જ સુકાવા લાગે તો એવા લોકોના જીવનમાં ફક્ત ત્રણ મહિના જ બચેલ હોય છે. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ ધાર્મિક સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.